નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gujarat gaun seva pasandgi mandal દ્વારા ગત એપ્રિલ મે માસ દરમિયાન લેવામાં આવેલ CCE પરીક્ષાનું પરિણામ GPSC મુજબ જાહેર કરવા માગણી કરવામાં આવી છે. ઉમેદવારો દ્વારા પરિણામ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સીસીઈની પરીક્ષા આપનાર ઉમેદવારો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને કલેક્ટર આર કે મહેતાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ઓકે.
હાઈકોર્ટે એમ કીધું કે આ જે પેટર્ન છે, જે જગ્યાના સાત ગણા બોલાવે, એ મેઇન્સમાં બોલાવવાના હોય, જે ફાઇનલ સિલેક્શન હોય એમાં હોય છે. તમે પ્રિલિમ એક્ઝામમાં આ ન બોલાવી શકો. એટલે પ્રિલિમ એ લોકોનો પણ અને સુપ્રીમ કોર્ટનો પણ ચુકાદો છે અને એક મધ્યપ્રદેશ હાઈકોર્ટનો ચુકાદો છે સેમ આ વાતમાં. અને એનટીપીસીની જે એક્ઝામ લેવાય છે, જે નેશનલ લેવલે લેવાય છે, એ લોકોને પણ આ તકલીફ થઈ છે. એ લોકોને પણ આ મેરિટ એ લોકોનું ડાઉન બહુ ઊંચું ગયું છે. જેમ અમારું મેરિટ બહુ ઊંચું ગયું સર, હાઈ સોમાંથી ચોર્યાસી મેરિટ અટક્યું છે અમારું, જે હકીકતે. અને નોર્મલાઇઝેશનના માર્ક બહુ વધારે આપ્યા છે ઘણાને, પાંત્રીસ પાંત્રીસ માર્ક, સોમાંથી પાંત્રીસ માર્ક ગ્રેસિંગ આપ્યું છે સર. પાંત્રીસ ટકા છે સોના, આટલું બધું ગ્રેસિંગ ના હોય એના.
એમાં લખ્યું છે. હમણાં જે એની જાહેરાત છે એમાં જ લખ્યું હતું કેટેગરી વાઇઝ.
સિત્તેર માર્ક્સનું સર છે ને મેથ્સ અને રિઝનિંગ જ છે, તો એના બેઝ ઉપર જ તે આખું મેરિટ બન્યું.
આમાં કેટેગરી વાઇઝ લખ્યું છે એની જાહેરાત પ્રમાણે.
gujarat gaun seva pasandgi mandal દ્વારા પરીક્ષાના નોટિફિકેશન મુજબ પરિણામ જાહેર કરવામાં આવ્યું ન હોવાથી ઉમેદવારોને અન્યાય થયો છે. આથી GPSC મુજબ પરિણામ જાહેર કરવા માગણી કરવામાં આવી છે.